ફાલકું છે એ આપણા ઘરે વોશિંગ કરવા માટે આવી હતી, તો વોશિંગ કરીને અત્યારે ફાલકાનું કામ કરાવે છે. આ જોઈ શકો છો, ચાદર બદલાવા આવી છે. આ ચાદર તૂટી પડી છે, તો એ ચાદરનું આટલું કંઈક પેચ આવશે, એ બદલાવશે છે. હવે આ જોઈ શકો છો, ત્યાંથી બધું કાપે છે. તો ભાઈ, આ જોઈ શકો છો, ગાડી એકદમ વીખી નાખી છે અને આ થોડી થોડી ઘસાઈ પણ કરી નાખી છે. અને આ સામે જે ગાડી છે એમાં પણ કામ ચાલી રહ્યું છે. એ જોઈ શકો છો, હાર્ડવેરનું કામ ચાલુ છે આ બધું. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે સાડા દસ અને આપણે થોડાક લેટ આવ્યા હતા. સવારના વરસાદ ચાલુ હતી એટલે નવ સાડા નવ વાગે આપણે દુકાને આવ્યા હતા. દુકાને આવી કરીને દીવા અગરબત્તી કરી અને પ્લસ બે ટ્રક હતી એ પણ આપણે કમ્પ્લીટ કરી નાખી છે. ને અત્યારે જોઈ શકો છો, એક કેરી ઊભી છે, જે જે પાછળનું જે ઠાઠું આવે એ ધોવાનું હતું ને અત્યારે આ બધું થઈ ચૂક્યું છે કામ. પ્લસ બીજું ત્યાં કને જઉં છું ગેરેજમાં અને કેટલું કામ થયું છે. આજે ચાર ગાડી છે, તો તમને બતાવું શું શું કામ કરાવવાનું છે, તો ત્યાં જઈને તમને બતાવું. તો સામે જોઈ શકો છો, ગાડી ઊભી છે, બે બે આ થયું ને બે અંદર છે. તમને બતાવું ત્યાં જઈને. સામે જે આ ગાડી દેખાય છે એમાં ફાલકાનું કામ છે, ફાલકું તૂટી પડ્યું છે, તો એ ફાલકાનું કામ કરવા માટે આવી છે. સામેથી તમને બતાવી દઉં નંબર ને બધું ગાડીને. આ જોઈ શકો છો, આ રહ્યું ગાડીયું બે. હજી આમાં ખબર નથી પડી શું કામ કરવાનું છે, એ ખબર નથી પડી. આમાં ફાલકું છે એ આપણા ઘરે વોશિંગ કરવા માટે આવી હતી, તો વોશિંગ કરીને અત્યારે ફાલકાનું કામ કરાવે છે. અને આમાં હજી કાંઈ ખબર નથી, તો આમાં પૂછ્યા કરીને તમને હું બતાવીશ કે શું શું કામ કરવાનું છે. તો બે ગાડી અંદર પણ, એક આ રહી ને એક અંદર ઊભી, એ તમને અંદર જઈને અહીંયા બતાવીશ. તો ફ્રેન્ડ્સ, આમાં ચાદર તૂટી પડી છે. આ જોઈ શકો છો, ચાદર બદલાવા આવી છે. આ ચાદર તૂટી પડી છે, તો એ ચાદરનું આટલું કંઈક પેચ આવશે, એ બદલાવશે. ના, આનો જોઈ શકો છો ફાલકો, ફાલકો તૂટી પડ્યો છે. એ આ જોઈ શકો છો, ત્યાંથી બધું કાપે છે અને આપણા પાસે ગાડી જાય છે વોશિંગ કરવા માટે, ત્યાં જઈએ. અને અંદરમાં જોઈ શકો છો, બધું ગાડીને બધું વીખી નાખી છે, પાછળનો જે ઠાઠો આવે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ જોઈ શકો છો, ફાલકો કાઢી મૂક્યું છે અને બીજો ફાલકો નાખી દીધું છે. તો હવે વાત કરીએ બાજુની, તો આખું ગાડી ખોલી નાખી છે.
તો ભાઈ આ જોઈ શકો છો, ગાડી એકદમ વીખી નાખી છે અને આ થોડી થોડી ઘસાઈ પણ કરી નાખી છે. અને આનું જે હાર્ડવેરનું એ બધું છે એ અંદર કામ કરે છે રંધા મશીન ઉપર. તો અહીંયાથી જોઈ શકો છો આ યુબોન પણ પડ્યા છે, આના યુબોન કાઢી મૂક્યા છે અને આનું ઠાઠું બનાવવાનું છે. આનું હાર્ડવેરનું કામ ચાલુ છે. અને બીજું સામે પણ જોઈ શકો છો ગાડીનું કામ ચાલુ છે. સો ને એ બને બને છે, ગોલા અને એ બધા લાગી ગયા છે. તો એ કેબિનનું તો કાંઈ થયું નહીં લગાવવાનું, પણ હવે લગભગ આ બધું નવું જ લાગી જશે. મતલબ ગોલા અને એ બધા નવા લાગશે અને સો પણ નવો લાગશે. બીજું જે આ કેબિન છે ને એ ડાયરેક્ટ આના ઉપર ચડાવશે. આ ગોલાનો સો છે નહીં, આ જોઈ શકો છો ત્યાં, તો એ ડાયરેક્ટ હવે આના ઉપર આવી જશે. હા તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જોઈ શકો છો હાર્ડવેરનું કામ ચાલુ છે. આ બધું હાર્ડવેરનું રંધો. તો ભાઈ આ તમે જોઈ શકો છો બે ગાડીઓમાં કામ ચાલુ છે. બીજું અંદરની પણ ગાડીમાં કામ ચાલુ છે, જે તમે જોયો હાર્ડવેરનું ઈ. અને ત્રીજી જે અંદર ઊભી છે, જે તમે જોયો સો ને બધું ગોલા ને બધા લાગી રહ્યા છે. તો બતાવું તમને કેટલું કામ ચાલુ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જોઈ શકો છો આ જે સામે જે ગાડી છે એમાં પણ કામ ચાલી રહ્યું છે. અને બીજું જે આ ગાડી છે નાનકડી આઠ ટાયરવાળી, આઠ નહીં છ ટાયરવાળી, તો એની બધું હાર્ડવેલું ને ત્યાં તમે જોયો ત્યાં કને કામ ચાલુ રહ્યું છે. અને બીજું આમાં બધું જોઈ શકો છો વેલ્ડિંગ ને એ બધું થઈ રહ્યું છે, ગોલા ને બધું લાગી ગયા છે. તો હવે જોઈએ કેટલું કેટલું હજી આજે સુધી કામ થાય છે એ તમને હું બતાવીશ આજ વિડીયોમાં. અને અને સામે પણ જોઈ શકો છો ચાદરનું કામ ચાલી રહ્યું છે, કાપવાનું ને બધું. નવી ચાદર આવશે આખી. અને હજી આમાં હજી થોડુંક ટાઈમ લાગશે, હાર્ડવેલું હજી બની જશે એટલે પછી હાર્ડવેલું લાગશે, પછી એના ખૂંટા ને બધું લાગશે, એ તમને હું વિડીયોમાં બતાવી દઈશ બધું. અને બીજું આ બાજુ બતાવું તો તમને જે માલ મટીરિયલ બધું આવી ગયું છે, આ સામે જોઈ શકો છો આવેલું માલ મટીરિયલ બધું, આ માલ મટીરિયલ પડ્યું છે, ચેનલ ને ખૂંટા ને એ બધા. આ આ જે ખૂંટા છે ને એ ઓલી ગાડીના હશે. તો બતાવીશ. આ બમ્પર છે, બમ્પર આ ગાડીનું બમ્પર છે.
તો ફ્રેન્ડ્સ, જે ફાલકાવાળી ગાડી અહીંયા ઊભી હતી એ જતી રહી કમ્પ્લીટ કરીને. હવે આમાં જોઈ શકો છો ચાદર ગાડી મૂકી છે આ રહી. હવે ઉપર જોઈ શકો છો કાંઈ છે નહીં. અને આ તો જેટલું હતું, જે પાછળનું જે કામ હતું એટલું ને એટલું થયું છે. તો હવે આમાં ચાદર આવશે નવી, તમને બતાવીશ. અહીંયાથી જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે છ અને અત્યારે થોડીક પેટ પૂજા પણ કરી લઈએ, થોડોક નાસ્તો કરી લઈએ. તો અત્યારે જઈ છીએ વડા વડા ખાવા. હું અને મારો ફ્રેન્ડ છીએ સાયરા, તો વડા ખાઈ આવી, ત્યાંના ફેમસ વડા છે. જઈએ છીએ. ફિફ્ટી ફિફ્ટી, હે ફિફ્ટી ફિફ્ટી રજિયા, હે રજિયા
હા, હું હમણાં
ફિફ્ટી ફિફ્ટી. હવે આ છે સાયરા રોડ, ખતરનાક ખતરનાક રોડ છે એકદમ એક નંબર, કેમ કે રસ્તા જેવા જ હશે. ચલો શું આ સામે છે ને મસ્ત મજાનું ડુંગર છે ભીખુ ઋષિ દાદાનું. આપણે આનો વિડીયો બનાવ્યો તો છે, પણ એ આપણે પ્રાઇવેટ કરી નાખ્યું છે, કેમ કે તેમાં ખાલી મ્યુઝિક જ છે, કોપીરાઇટ ને એ બધું ઘણું આવી ગયું હતું. એ આપણા બીજા ચેનલમાં છે, આ ચેનલમાં નથી. તો આનો પણ વિડીયો બનાવશું. ત્યાં કને મજા આવશે.
ના ના, આવે આવે ભાઈ
કયો રોડ આવેરો આ વડાવાળો ભાઈ તે જતો હતો, હે અહીંયાથી વ્યૂ મસ્ત આવશે. આ જોઈએ,
રોડ રોડ બતાવો.
આ ખતરનાક રોડ આવી ગયો. હવે ક્યાંથી જવું?
ઓય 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 ઓય, સરદાર સરદાર,
અહીંયાથી જોઈ શકો
મસ્ત વ્યૂ.
અને ડુંગર ઉપર ઘણો છે. સીડીઓ કેટલી છે રજિયા? હે પંદરસો પંદરસો જેટલી સીડી હે.
આરટીઓ પાર્કિંગ ગાડી चल रही है।
આ જુઓ રસ્તો. હવે અહીંયાથી કેમ લઈશ?
आरटीओ पार्किंग ट्रेनिंग चल रही है।
હે
आरटीओ पार्किंग में ट्रेनिंग चल रही है।
તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જવાય રસ્તો, આ છે ડુંગર જવા ઉપર રસ્તો. હવે આ આપણે એન્ટ્રી થઈ ચૂક્યા છીએ સાયરા ગામ અંદર.
પાણી
આ રસ્તો જુઓ,
સુંદર મજાનું નદી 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 સડક કે બીચમાં નદી આવી
એકદમ. ભાઈ, આ ગામનો ચોક આવી ગયો.
થઈ ગયા,
આ જોઈએ તો ગામનો ચોક, સાયરા ગામનો ચોક. ભાઈ, અહીંયાથી થોડુંક આગળ જઈને ત્યાં કને દુકાન છે. આ આ હવે જઈએ છીએ કે વડા નથી કે અમે વહેલા આવી ગયા છીએ કે પૂરા તો નહીં થઈ ગયા હોય?
પૂરા થઈ ગયા. જોઈ
હે, આ છે વડાની દુકાન. વડા અહીં
હા,
ભાઈ, આ રહ્યા વડા, જોઈ શકો છો વડા. ગરમ હે, ગરમ હે ભાઈ. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી ગયા છે વડા. હવે ખાઈએ કેવા છે, ગરમા ગરમ છે એકદમ. તો ભાઈ, મજા આવી ગઈ વડા ખાઈને. હવે અહીંયાથી નીકળીએ છીએ. એકદમ મસ્ત મજાના વડા હતા. આ બાજુ ક્યાં બાજુ?
હું રોડ હાલા
હવે યક્ષ ઉપરથી. તો હવે યક્ષ ઉપરથી જઈએ. તો અહીંયાથી જોઈ શકો, આ ગામ છે સાયરા ગામ.
આ થોડું
અંદર વડા એક નંબર હતા. મજા આવી ને રજિયા વડા ખાતે? મજા આવી ગઈ એવો વડા ખાને. હવે અહીંયા આ જશે રસ્તો સીધો યક્ષ, જ્યાં મોટા યક્ષનો મેળો થાય. આ ક્યાં જાય ભાઈ આવડું પાણી?
નદીમાં જાય.
હા, યો તો ખરો.
ઓ યક્ષરો આમ ફરીને ઉપર નાકામાં જાય યક્ષ.
આ બધી ક્યાં હે? ઓહો, ઈ એમ બરોબર. તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ચૂક્યા છીએ યક્ષ. આ જે જગ્યા દેખાય છે ને, અહીંયા મલાખડો રમાય જ્યારે પણ મેળો થાય ત્યારે. હવે જોઈ શકો છો કેટલી જગ્યા છે. બાવીસ તારીખથી મેળો ચાલુ થાય છે, જે અત્યારે પાંચ છે, એ જે આવે છે બાવીસ તારીખ ત્યારે છે મેળો. તો જોઈ શકો છો કેટલી બધી જગ્યા છે. હવે શું થાય છે, કેટલા પ્લોટ ક્યાં મળે છે. આ જોઈ શકો છો યક્ષ દાદાનું મંદિર. આ બાવીસ તારીખના જોવા જેવું હશે. અહીંયા પગ રાખવાની જગ્યા નહીં હોય.